એક સભ્ય છું ને એ રીતે બોલું છું, તમારા ગામનો વતની છું એ રીતે બોલું છું. હું મહારાજ થઈને તમને કહેવા નહીં આવ્યો. હું સનાતન સત્ય તમારા પરિવારનો છું એવું માનીને તમે મને માનો. હું આ તો આ બધા અમને ખબર છે રોમાજી, આખી દુનિયાનો વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનો હું WHO સંસ્થા દ્વારા સન્માનિત છું અને ગ્લોબલ એવોર્ડ વિજેતા છું 2024નો. હું તો અંગૂઠા સાહેબ મહારાજ નહીં. એટલે બધા ખૂબ રાજી થઈને આવજો. બેન દીકરી પિયોરમાં જતી હોય રાજી થાય ને, એવા રાજી થઈ થઈને આવજો. મારો ધણી સગુણાની વારે આવે તેમ તમારી વારે આવશે, આવશે અને આવશે, પણ આવજો ખરા બધા. અને ત્યારે વણઝારાએ કહ્યું કે મહારાજ વારે મારી આવજો. હવે પૂરું કરી દઉં એટલે પાછળ બીજાને, આપણી પાછળ છું ઘણા બધાને ગરબીઓ પણ ગાવાની છે, સંસ્કૃતિ ભારતની ભજની ભાઈઓ બહેનો પણ અહીંયા છે. હું તો ખાસ બોલતો નથી, હમણાંથી તો બંધ કરી દીધું બોલવાનું. ઠંડો પવન અંદર આવે તો વળી પાછો 3 દાડા સુધી વખો પડાવે, એટલે રણુજા જવું છે ને આવું બધું પહેલથી થાય ને તો મેળ આવે એવું નહીં. એટલે મને માફ પણ કરજો ને કે આ તો હમણાં 4 વાગે ને તોય તમને ખબર ના પડે 4 વાગ્યા. એવું સરસ રામદેવજી મહારાજનું બીજા કેટલાક મહાભારત, રામાયણ, ગીતા, ભાગવત, છ શાસ્ત્રો, આ બધા જ મારી ભરપૂર જવાનીમાં બધાનો મેં અભ્યાસ કરેલો છે. હવે તો ઓછું યાદ રહે, તોય પણ જે ગોળ ગળ્યો લાગ્યો એ કદી ભૂલાય.